નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. વીજળીનો સમજણપૂર્વકનો ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે. ઉર્જા સંરક્ષણ ગૃહિણીઓ, ખેડૂતો અને ઉદ્યોગપતિઓ દ્વારા કઈ રીતે થઈ શકે તેની સમજણ અને સૂચનો. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ ગ્રાહક સુવિધા કેન્દ્ર, 180023315533, toll free. Visit us www.pgvcl.com. Digital એરેસ્ટના પીડિતોને વળતર આપવા નક્કર પગલાં લેવા સુપ્રીમ કોર્ટે સરકારને જણાવ્યું. સુપ્રીમ કોર્ટે ડિજિટલ અરેસ્ટ જેવા ઓનલાઈન છેતરપિંડીના બનાવોમાં પીડિતોને વળતર આપવા માટે નક્કર પગલાં ભરવા કેન્દ્ર સરકારને જણાવ્યું છે. હરિયાણાના વૃદ્ધ દંપતીની ફરિયાદ પરની સુનાવણી દરમિયાન અદાલતે સાયબર અપરાધીઓ ડિજિટલ અરેસ્ટ જેવા કારસ્તાનોથી જે રીતે મોટી રકમ દેશ બહાર મોકલી રહ્યા છે તેને લઈને ચિંતા વ્યક્ત કરી હતી. મુખ્ય ન્યાયાધીશ સૂર્યકાંતના વડપણ હેઠળની ખંડપીઠે જણાવ્યું હતું કે આ ઠગોએ કેટલા બધા નાણાં બહાર મોકલી દીધા એ જોઈને નવાઈ લાગે છે. એટોર્ની જનરલ આર વેંકટરમણીએ કહ્યું હતું કે કેન્દ્ર સરકાર અનેક મંત્રાલયોને આવરી લેતી એક બેઠક બોલાવવા જઈ રહી છે. તેમાં ડિજિટલ અરેસ્ટને લઈને એક રણનીતિ બનાવશે. કોર્ટ મિત્ર ધારાશાસ્ત્રી એન.એસ. નિપ્પનેએ પીડિતોને વળતર માટે જે રીતે બ્રિટનમાં ઓથોરાઇઝ્ડ પુશ પેમેન્ટ, એપીપી કૌભાંડના મામલાઓમાં બેન્કિંગ સિસ્ટમ મારફત જ પીડિતોને વળતર આપવું ફરજિયાત છે, એ રીતે અહીં પણ એક અલગ જ યોજના બનાવવાનું સૂચન કર્યું હતું. આ ચિત્ર જુઓ અને વીજ કરંટથી કઈ રીતે બચી શકાય તે જાણો. થોડીક જાગૃતતા, જિંદગીભરની સલામતી. વીજ સુરક્ષા પ્રથમ. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, bhuj. દર્શક મિત્રો, આજે તારીખ 18 ડિસેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.